નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગુરુમા, જય સુનબાઈમાં, જય હનુમાન દાદા. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં છો? અને આજે છે કાળી ચૌદશ, તો બધાને કાળી ચૌદશની હાર્દિક શુભકામના. અને આપણે નેસમાં હનુમાન દાદા છે, ત્યાં જોવારવા માટે આવ્યા છીએ, તો બધા દર્શન કરી લો હનુમાન દાદાના. અને આ કાળી ચૌદશના દિવસે મારા નેસના ગોવાળિયા બધા જો કે દાદાને લોટ જોવા માટે આવતા હોય છે અને માતાજીના નિવેદ પણ છે. તો આજે અમારા કુળદેવી માતાજી એટલે કે સુવાઈ માતાજી, તેમના નિવેદ પણ આજે આપણે કર્યા છે. અને બધાને કાળી ચૌદશની દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામના. તો અમારે જો માતાજીનું મંદિર છે અને આજે આપણે જે નિવેદ કર્યા છે માતાજીના અને દાદાનો લોટ અને એ બધું નિવેદને બધું કર્યું છે. અને હવે આપણે વાળું પાણી કરવા માટે પણ બેસવાનું છે. તો હલો બધા વાળું કરવા માટે. બધાને જય માતાજી, જય સોનલમાં, જય હનુમાન દાદા.